સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 5 નવેમ્બર 2025 અને વાર થયો છે બુધવાર. ત્યારે ગુજરાત રાજ્યમાં આજે ફરી એકવાર મેઘતાંડવને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે જે છે તે મિત્રો સિસ્ટમ અરબ સાગરમાં બનેલી છે તે લગાતાર નબળી પડી રહી છે, પરંતુ 6 તારીખ સુધી આ સિસ્ટમનો ઘેરાવો હજુ ગુજરાત નજીક રહેવાનો છે. જેથી ગુજરાત રાજ્ય પર આજે 5 તારીખ બુધવાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો અમુક ભાગોમાં તો ધોધમાર અને અતિ ભારે વરસાદો પણ પડતા જોવા મળી શકે. તો કયા કયા ભાગોમાં કેવો કેવો વરસાદ પડવાનો છે એના વિશે વિસ્તારથી માહિતી લઈને આવેલા છીએ આજના વિડીયોની અંદર, જેના વિશે આજના વિડીયોમાં વિગતવાર આપણે માહિતી મેળવવાની છે અને વાત કરવાની છે. તો ખાસ કરીને તમને માહિતી ના હોય તો જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં ગઈકાલનો દિવસ પણ ભારે વરસાદ પડ્યો. જી હા મિત્રો, એવું નથી કે વરસાદ શાંત પડી ગયો છે, પરંતુ ગઈકાલે પણ મિત્રો 4 તારીખ હતી અને વાર હતો મંગળવાર. ત્યારે ગઈકાલે 4 તારીખ અને મંગળવારે ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદનો રાઉન્ડ આવ્યો. કચ્છ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના કેટલાક વિસ્તારોમાં 4-4 તો અમુક ભાગોમાં 2-2 ઇંચના વરસાદો પડ્યા છે. તો આજનો દિવસ પણ ખતરાથી ખાલી નથી રહેવાનો, કારણ કે ગુજરાત રાજ્ય પર હવે સિસ્ટમ જે છે તે ચારો દિશા તરફથી અગ્રેસર આગળ વધી રહી છે. અને અરબ સાગરની જે સિસ્ટમ હતી મિત્રો, જેને કારણે 25 થી 30 તારીખ વરસાદ સારો રહ્યો હતો. આ સિસ્ટમ મિત્રો 6 તારીખે કમ્પ્લીટલી વિદાય લેવાની છે. અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે, જેને લઈને હજુ પણ મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્યના કેટલાક ભાગોમાં ભેજ બનેલો છે અને વાદળો બનેલા છે. તેને કારણે આજે પણ મિત્રો ઘણા બધા વિસ્તારોમાં વરસાદીય તાંડવ જે છે તે જોવા મળવાનું છે. તો બીજી તરફ મિત્રો હવે ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર વરસાદની વિદાય અને હવે બીજી તરફ જે છે તે મિત્રો ખાસ કરીને તમને શિયાળા ઋતુની અહેસાસ થવાની છે, તો એના વિશે પણ વાત કરીશું. પરંતુ અંબાલાલ પટેલે મિત્રો ફરી એકવાર હજુ એક મિત્રો મોટી સિસ્ટમ બની ગઈ છે, તો મિત્રો આ બીજી સિસ્ટમની આગાહી કરી દીધી છે. જી હા મિત્રો, તમને ખ્યાલ ના હોય તો જણાવી દઈએ તો અંબાલાલ પટેલ તરફથી વરસાદને લઈને ફરી એકવાર મોટી વિનાશક નવી આગાહી જે છે તે આપી દેવામાં આવી છે. અને અંબાલાલે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં સિસ્ટમના એંધાણ દેખાશે અને ફરી એકવાર 18 તારીખ આસપાસ એટલે કે 18 નવેમ્બર આસપાસ જે છે તે એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનશે અને એ સિસ્ટમ જે છે તે ચક્રવાતી સિસ્ટમ હશે, જેની અસર ગુજરાત રાજ્ય પર થવાની છે, તેવી પણ આગાહી અંબાલાલ પટેલે આપી દીધી છે. જો કે મિત્રો એના વિશે વિસ્તારથી વાત છે તે આ વિડીયોની અંદર આગળ આપણે કરવાની છે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે 4 થી 5 એવા મુદ્દાઓ વિશે વાત કરીશું. તો મિત્રો એક પછી એક બધા જ મુદ્દાઓ હું તમને અહીંયા લખીને સમજાવું કે જેનાથી તમને ખ્યાલ આવે કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ જે છે તે મિત્રો ખાસ કરીને ચર્ચા કરવાની છે. મિત્રો આ તમામ મુદ્દા તમારા માટે જાણવા ખૂબ જરૂરી છે. તો ચાલો ફટાફટ જાણીએ કે કયા કયા મુદ્દાઓ છે આજના વિડીયોની અંદર આપણે જે વિશે વાત કરવાના છીએ. તો પહેલા મિત્રો આપણે વાત કરીશું ગુજરાત રાજ્યમાં હાલમાં જે વાતાવરણ બની રહ્યું છે અને જે આ વરસાદની સિસ્ટમ વિદાય લઈ રહી છે તેને કારણે અત્યારે વરસાદી માહોલ છે, તો અમુક ભાગમાં શિયાળાને લઈને પણ માહિતી આવી રહી છે, તો એના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર એક મહત્વની વાત એ છે તો આજે કયા કયા ગામની અંદર હજુ પણ વરસાદની આગાહી છે, તો એકો એક ગામનું નામ લઈને હું તમને માહિતી આપવાની છું કે જેનાથી તમને ખ્યાલ આવે કે તમે કયા ગામમાં, તમારું ગામ છે તો તમારા ગામમાં કેટલો વરસાદ આજે પડી શકે. અને ત્રીજા નંબર પર મારે તમને મહત્વની વાત કરવાની છે, તો હવામાન નિષ્ણાંત જેમ કે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહીઓ કરવામાં આવી છે, તો જે નવી આગાહીઓ સામે આવી રહી છે અને હવે ફરી ક્યારે જોવા મળશે નવો વરસાદી રાઉન્ડ, તેના વિશે વાત કરીશું. અને છેલ્લે, સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર હું તમને માહિતી આપવાની છું વરસાદની માહિતી તો આપી દીધી, ત્યારબાદ હવે જે છે શિયાળો ઋતુ શરૂ થઈ રહી છે, તેને લઈને ખાસ મિત્રો કેટલીક અફવાઓ ચાલી રહી છે મીડિયાની અંદર અને અમુક અમુક મિત્રો ચેનલ ઉપર, તો એવી અફવાઓ પાછળ વાસ્તવિકતા શું છે, આ તમામ અફવાઓ પાછળ જે વાસ્તવિકતા રહેલી છે એ વાસ્તવિકતા વિશે આપણે વાત કરીશું અને ઠંડીને લઈને એના વિશે પણ આપણે વાત કરવાની છે. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીએ ગુજરાત રાજ્યના અત્યારના હાલના હવામાન વિશે. તો અત્યારે ગુજરાત રાજ્યનું હવામાન કેવું છે લાઈવ તમને દેખાડીએ તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર કેટલાક ભાગોમાં જે છે તે સિસ્ટમનો ભેજ બનેલો છે. જી હા મિત્રો, અહીંયા તમને દેખાડીએ તો આ ગુજરાત રાજ્યનો નકશો છે અને ગુજરાતની નીચેનો જે આ ભાગ છે કે જ્યાં મિત્રો અરબ સાગરનો આખે આખો પટ્ટો છે. મિત્રો, આ આખે આખો અરબ સાગર છે અને અરબ સાગરથી મિત્રો જે સિસ્ટમ બનેલી હતી અને જે સિસ્ટમે 25 થી 30 તારીખ વચ્ચે અતિ ભારે વરસાદો દેખાડ્યા ગુજરાત ઉપર, તો એ સિસ્ટમ મિત્રો 5 અને 6 તારીખ સુધી જ રહેવાની છે. 6 તારીખે આ સિસ્ટમ નબળી પડીને જતી રહેવાની છે. તો આ સિસ્ટમ હજુ પણ ગુજરાત રાજ્ય પર એક્ટિવ છે, એમને કારણે અમુક અમુક ભાગોમાં હજુ પણ વરસાદ જે છે તે આજે અને આવતીકાલે એટલે કે 5 અને 6 તારીખ દરમિયાન જોવા મળવાના છે. અને અમુક ભાગોમાં મિત્રો જે છે તે વરસાદ હજુ આવતીકાલે 6 તારીખે પણ જોવા મળશે અને 6 તારીખથી ગુજરાત ઉપર કમ્પ્લીટલી વરસાદ જે છે તે વિદાય લઈ લેશે. પછી કોઈ મોટો વરસાદની આગાહી અત્યારે હાલ દેખાતી નથી, પરંતુ ત્યાર પછી શું થશે એ પણ માહિતી આ વિડીયોની અંદર આપણે આપીશું. પરંતુ ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું હવામાન એવું છે કે અરબ સાગરની અંદર અરબ સાગરની જે સિસ્ટમ જે છે તે વિદાય લઈ રહી છે, જેથી અમુક ભાગોમાં વરસાદ અને અમુક ભાગોમાં શિયાળાની ઠંડીના પણ અહેસાસો જે છે તે થવાના છે. પરંતુ તેના વિશે વાત કરીએ એ પહેલા હું તમને જણાવી દઉં કે હજુ મિત્રો ખેલ પૂરો નથી થયો, કારણ કે ગઈકાલના દિવસે પણ સારો એવો વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, લોકોનું એવું કહેવું છે કે વરસાદે હવે વિદાય લઈ લીધી છે, પરંતુ એવું નથી મિત્રો. જોઈ લો, નજર મારીએ, આ એક વેધર મોડેલ છે, એની પર નજર મારીએ તો અમુક અમુક ભાગોમાં આજે પણ વરસાદ શરૂ છે. તો મિત્રો ગઈકાલે 4 તારીખ 11મો મહિનો 2025 અને વાર હતો મિત્રો મંગળવાર, ત્યારે ગુજરાતની અંદર ગઈકાલે ભારે વરસાદી રાઉન્ડ પડ્યા. જી હા મિત્રો, અહીંયા જોઈ લો તો ગુજરાતમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે અંજાર અને કચ્છની અંદર 3.5 ઇંચ વરસાદ પડ્યો. કરજણ અને વડોદરાની અંદર 2.25 ઇંચ વરસાદ પડ્યો. ઘોઘા પંથક એટલે કે ભાવનગરની અંદર જે છે તે 1.5 ઇંચ વરસાદ પડ્યો. તેની સાથે મિત્રો મહેસાણા જિલ્લાની અંદર પણ 1.5 ઇંચથી વધારે વરસાદ પડ્યો. આમ જોઈએ તો હજુ 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ ગુજરાત રાજ્યમાં સક્રિય છે. આ સિસ્ટમ મિત્રો જુઓ તો હજુ પણ ધીમે ધીમે ગુજરાતમાંથી વિદાય લઈ રહી છે, પરંતુ અત્યારે જે સેટેલાઇટ પિક્ચર આવી રહ્યા છે તે અનુસાર ગુજરાતમાં આજે એટલે કે 5 અને 6 તારીખ સુધી મિત્રો વરસાદી ઝાપટા પડવાના છે અને ત્યાર પછી 6 તારીખ પછી જે છે તે ગુજરાતમાં વાતાવરણ ખુલ્લું થઈ જશે, એકદમ સૂકું વાતાવરણ અને વરાપ નીકળવાની શરૂઆત થઈ જવાની છે. તો આ મિત્રો માહિતી થઈ ગઈ કે કયા કયા ભાગમાં જે છે તે આપણને કેવું વાતાવરણ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે અને જે ફોટા આવી રહ્યા છે એના વિશે વાત કરી. ત્યાર પછી મિત્રો અત્યારે હાલમાં જે ભયંકર આગાહી અંબાલાલ પટેલે કરી છે એના વિશે વાત કરી અને ત્યાર પછી હું તમને એક એક ગામને લઈને માહિતી આપું કે કયા ગામમાં આજે વરસાદની આગાહી રહેશે. પરંતુ અંબાલાલ પટેલની જે વાત છે એ જાણવી અત્યંત જરૂરી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાત ઉપર અત્યારે જે આ વરસાદી તાંડવ ઊભું રહેશે ત્યાર પછી 18 તારીખ જે છે તે મિત્રો ખૂબ જ ભયંકર રહેશે. અંબાલાલે આગાહી કરતા જણાવ્યું કે 18 તારીખથી બંગાળની ખાડીની અંદર ફરી એકવાર ચક્રવાતની સિસ્ટમ એક્ટિવેટ બનશે, જેને કારણે ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની જે છે તે આગાહી રહેશે. અને અંબાલાલ પટેલે મિત્રો બીજી પણ એક માહિતી આપી છે કે જેવા નવેમ્બર મહિનો અત્યારે હાલ ચાલી રહ્યો છે, તો આ નવેમ્બર મહિનો અને આના પછીનો જે ડિસેમ્બર મહિનો આવવાનો છે, તો આ બંને 11મો મહિનો અને 12મો મહિનો એટલે કે 11 નવેમ્બર અને 12 ડિસેમ્બર આ મહિનો ગુજરાત રાજ્યમાં કમોસમી માવઠાઓના દોર શરૂ રહેવાના છે. એટલે કે શિયાળા દરમિયાન ટૂંકમાં 11મા અને 12મા મહિના દરમિયાન ગુજરાત ઉપર ભર શિયાળે માવઠાઓ જામેલા રહેશે. મિત્રો વધારે નુકસાન પણ ખેડૂતોને હજુ જઈ શકે, કારણ કે 18 તારીખથી ફરી એકવાર નવા માવઠાની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. તો મિત્રો આ માહિતી અહીંયા પૂર્ણ થઈ ગઈ. ત્યાર પછી હવે આપણે વાત કરીએ ગુજરાત રાજ્યના જે વાદળોને આધારે જાણીએ તો આજે ગુજરાત રાજ્યનો આ વરસાદીય ભાગ છે અને સોરી આ અરબ સાગરનો ભાગ છે અને આ ભાગોમાં હજુ પણ વરસાદી આગાહીઓ જે છે તે જોર કરશે. સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે કયા કયા ભાગોમાં વરસાદ પડી શકે, કારણ કે હજુ પણ સિસ્ટમ જે છે તે દૂર જઈ રહી છે, જેના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે પણ જે છે તે વાદળો અને ભેજ બનેલો છે. તો એ વાદળો અને ભેજવાળા વિસ્તારોમાં આજે પણ મિત્રો અમુક અમુક સેક્ટરોની અંદર વરસાદી ઝાપટાઓ જે છે તે પડી શકે. જેમ કે ગઈકાલે પણ 3 થી 4 ઇંચના વરસાદો પડેલા છે. તો મિત્રો અત્યારે આજની વાત કરીએ તો ભાવનગર અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો આ બંને જિલ્લામાં મિત્રો તમામ વિસ્તારો જેમ